તો ખૂબ જ સારું એવું વાતાવરણ છે આજ, અને આપણે જવાનું છે ભાગળ. આ ભાઈ મસ્તી કરી રહ્યા, એ જપતા હી ના.
બાબુ.
કેમ છો બધા, મજામાં? Welcome to my new blog. આપણે નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો ભાઈ, આજે આપણે આ તમે જોઈ શકો કે સવાર સવારમાં કેટલું મસ્ત વાતાવરણ છે, બધું આમ એકદમ ઠંડુ ઠંડુ અને એકદમ શાંત વાતાવરણ છે. અને કાવ્યાનભાઈ જુઓ, આપણે મેળામાંથી દડો લાવ્યા હતા, તો એ આ દડો રમી રહ્યા છે સવાર સવારમાં વહેલા ઉઠીને. અને ગત્તું કળ કરતા નહીં, સવારમાં ઉઠીને ચોપડી બીજી લેતા નહીં, લેસન બીજું કરતા નહીં.
બે વખત આખી ચોપડી તૈયાર કરી, પંદર પેપર.
પમદાડે પેપર. અને આ તમે શું કરો? દડો રમી, બોલો. પપૈયો બી આપણે હવે મોટો તો થઈ જ જાય. પપૈયા મોટા તો થઈ જાય, પણ ભાઈ આ પત્તો બધું બટી નાખે એટલે ઉકાઈ ના જાય. અને આ સંગીઓની તૈયારી કરી. શું કરો સંગી? કપડો ધોવાની તૈયારી કરી સંગી. તો પછી આપણે તમને રોડ ઉપર જઈને બતાવીએ, થોડું મસ્ત વાતાવરણ. પાછળ એકદમ ભાઈ શાંતિ જ છે. જુઓ તમે, એકદમ શાંતિ. પાછળ સ્કૂલ છે અને આ મેદાન છે સ્કૂલનું. તો ખૂબ જ સારું એવું વાતાવરણ છે આજ, અને આપણે જવાનું છે ભાગળ. આ ભાઈ મસ્તી કરી રહ્યા, એ જપતા હી ના.
બાબુ બાબુ.
ભાગળ તો આવશે, તમારે ભણવા નહીં જવાનું?
દસ વાગે.
ભણવા જવાનું તો ભાઈ ભાગળ આવવું હોય એમ, ભણવાની તો પડી જ નહીં. હવ દાડો ઉજ્જૈન ચાલુ થઈ ગયા એ જુઓ. અને આ ભાઈ જોજો, એટલે એ ભાઈ આમ તાકજે, આ શું કરી તું?
કસરત.
પણ આટલો ભારે ભારે લેવરવ રે.
આ તો હવે નોર્મલ.
નોર્મલ કેવરવ રે? સાડા સાત કિલોનું તારો ઉપડવ રે? ઉપાડજે, ઉપાડી કોઈ. આ જોજો, આ કળ કરે, આ મને છપ પેળા હા જિંદગીમાં છો.
અને આ
ના ચલું હ, એ પાંચ કિલો વાળું ઉપાડવાનું હોય, મૂકી દે, લાગશે. આ હવાર હવારમાં જો આઠ વાગ્યા હી, ભાઈને લખવા વાંચવાનું જરૂર હ. આ કાલ કાર્યક્રમ લગાવ્યો હ, કાલ પેપર હટજે. અને જુઓ,
પેલું વિજ્ઞાન,
એકવી આઠના પેપર હે, પહેલું વિજ્ઞાનનું, પછી ગુજરાતી, હિન્દી, ગણિત ને સામાજિક વિજ્ઞાન ને
સાવી ઇંગ્લિશ ને સંસ્કૃત.
સંસ્કૃત. આ ભાઈ અક્ષર જેવા કાઢ્યા
ફેલાઈ ગયું બધું.
ફેદાઈ ગયું કે ફેદાયેલા અક્ષર જ કાઢ્યા?
આ
તું હેડ હવે લખવા બેસી જા, તારે જેનું પેપર હોય પહેલું એ વાંચવા બેસી જા.
વાંચ્યું પહેલું.
આઠ વાગે તું સાત વાગે તો ઉઠ્યો ને આઠ વાગે આવી તું, કલાકથી તો રમી, શું વાંચ્યું?
વાંચ્યું મેં.
જો આ વાંચવા લખવામાં પાછા પડી હી અને નાટક કરી હી પેલા હવાર હવારમાં એ ફેલ થાય એટલે આ ચી પરીક્ષા એટલે શું કહેવાય એને?
તૃતીય.
સી?
તૃતીય.
તૃતીય એટલે તૃતીય એટલે શું?
ત્રીજી વાર્ષિક પરીક્ષા.
ત્રીજી વાર્ષિક પરીક્ષા. હા, રોડો તો વાંચો તાણી. તો ભાઈ કાવ્યને જવાનું સ્કૂલમાં એટલે નાઈન આવી જાય. કાવ્યન નાયા? આ શું કરો? બોડી બતાવો. હા હા હા, ખૂબ બોડી બનાવી છે તમે તો. ચમ આટલી બધી બોડી બનાવી દીધી? શાંતિ બોડી બનાવી છે?
કસરત કરી.
કસરત કરો. તો ભાઈ કાવ્યન તો તૈયાર થઈ જાય સ્કૂલમાં જવા માટે. જુઓ, થેલો બેલો લગાવી દીધો હો. કાવું મસ્ત રીતના મોઢું લૂસી દીધું. જુઓ એને નાના હોય એટલે ભાઈ તો બધું આવું જોઈએ તાણી. સારું હેડો તાણી. જો તો ભાઈ આપણે આવી ગયા હો વાડાની અંદર અને આ પાડો છે અને આપણે ભેંસ છે. આ વિડીયોને આપણે હોય ભાઈ પૂરું કરીએ છીએ. આપણા વિડીયો તમને કેવા લાગે, સારા લાગતા હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો ભાઈ. આપણે ભાઈ દેશી ગામડાના છીએ અને ગામડાનું જીવન બતાવીએ છીએ, કોઈ એડિટ બેડિટ કરતા નહીં, વધારે સપોર્ટ કરજો.